ચલો, છત્તીસગઢ. સૌથી પહેલા કોને લોકેટ કરીએ? છત્તીસગઢને. તો છત્તીસગઢને લોકેટ કરીએ તો એક કામ કરું, હું શક્ય હોય એટલો નકશો દોરું. આખો નકશો નહીં દોરીએ, પણ નકશો એટલા માટે દોરવાનો કારણ કે તમારા દિમાગમાં એ વસ્તુ ક્લિયર રહેવી જોઈએ એટલા માટે, અને નકશાથી તમને છે ને સરળતાથી યાદ રહી જશે વિદ્યાર્થી મિત્રો, એટલા માટે. ઓકે, ચલો, આ જે વિસ્તાર છે અહીંયા તમને જોવા મળશે છત્તીસગઢ, અહીંયા તમને જોવા મળશે છત્તીસગઢ. ચલો, તો પહેલા હું લખી દઉં છત્તીસગઢ. છત્તીસગઢની અંદર કયા લોકનૃત્ય જોવા મળે? તો જુઓ, સૌથી પહેલા તો પંથી અને પંડવાની. પંથી અને પંડવાની, પી યાદ રાખો અથવા પ યાદ રાખો, પી યાદ રાખો અથવા પ યાદ રાખો. તો પી પરથી તમે યાદ રાખી લો પંથી, પછી પી ઉપરથી યાદ રાખી લો પંડવાની, પંથી અને પછી યાદ રાખી લો પંડવાની. તો પંથી પંડવાની, પંથી પંડવાની, પંથી પંડવાની. ત્યાર પછી ત્રીજું નૃત્ય બનશે ગૌર મારિયા, ગૌર મારિયા, ગૌર મારિયા, પંથી પંડવાની ગૌર મારિયા, પંથી પંડવાની ગૌર મારિયા. અને પછી રાઉત નાચા, રાઉત નાચા. તો પંથી પંડવાની ગૌર મારિયા રાઉત નાચા. ફગુઆ આવશે બિહારમાં. યસ, બિહારમાં ફગુઆ આવશે. પણ ફગુઆ એવું છે ને કે ફગુઆ એ એકથી વધારે રાજ્યની અંદર જોવા મળે છે. પંથી પંડવાની ગૌર મારિયા અને રાઉત નાચા. પંથી પંડવાની ગૌર મારિયા અને રાઉત નાચા કયા રાજ્યની અંદર જોવા મળશે? છત્તીસગઢમાં જોવા મળશે. પંથી પંડવાની ગૌર મારિયા રાઉત નાચા. અચ્છા, એક વખત છે ને આ સવાલ પરીક્ષામાં પૂછાઈ ગયો છે, પરીક્ષામાં પૂછાઈ ગયો છે કે ગૌર મારિયા નૃત્ય એ છત્તીસગઢનું છે, એ નૃત્ય કરતી વખતે મહિલાઓ કેવા રંગની સાડી પહેરે છે? તો યાદ રાખજો, ગૌર મારિયા નૃત્ય કરતી વખતે મહિલાઓ લાલ રંગની સાડી પહેરે છે. કેવા રંગની સાડી પહેરશે? લાલ રંગની સાડી. અને પુરુષો એમના માથા ઉપર ભેંસના શિંગડા હોય એવા મુકુટ ધારણ કરે છે. તમે જો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પુરુષોએ માથા ઉપર જાણે ભેંસના શિંગડા ધારણ કર્યા હોય એવું તમને જોવા મળશે, અને મહિલાઓ જે હોય એમને લાલ સાડી પહેરેલી હશે. તો આ તમને જોવા મળે. અને મારિયા જનજાતિ દ્વારા આ નૃત્ય કરવામાં આવે છે. કઈ જનજાતિ દ્વારા? મારિયા. તો પંથી પંડવાની ગૌર મારિયા અને રાઉત નાચા. તો કયા રાજ્યમાં જોવા મળશે? છત્તીસગઢમાં જોવા મળશે. છત્તીસગઢની અંદર એક બીજું નૃત્ય પણ યાદ રાખી લો, અને એ નૃત્યનું નામ છે કાકસર. કાકસર કયું નૃત્ય છે? કાકસર. તો કાકસર તમને ક્યાં જોવા મળવાનું? છત્તીસગઢમાં. કાકસર ક્યાં જોવા મળશે? છત્તીસગઢમાં જોવા મળશે.